વિગત મારી પાસે આવી છે કે આવો એક પ્રકારનો પત્ર છે ઓફિશિયલ અર્થશાસ્ત્ર ભવન ને કે મને મને હજુ સુધી પત્ર મળ્યો નથી એટલે વિદ્યાર્થી નામ છે એ નામ સાચા છે કે ખોટા છે એનો મને ખ્યાલ નથી પણ મને પૂર્ણ શ્રદ્ધા છે કે એમાં કોઈ વિદ્યાર્થીના અમારા કોઈ વિદ્યાર્થીઓના નામ હોય જ ન શકે કારણ કે એ પ્રકારનું મારું વ્યક્તિત્વ નથી બિલકુલ

અત્યાર સુધી જે મને જાણવા મળી છે અને ન્યૂઝપેપરમાં છે કે પરીક્ષામાં માર્ક સૌને ખબર હોય કે પરીક્ષામાં નામ નંબરની પણ ઓળખ નથી થતી એટલે કે પરીક્ષામાં પૂર્ણ ગોપનીય હોય એટલે કે કોઈ એક્સ વ્યક્તિને કોઈ વાય વ્યક્તિને માર્ક આપવા વધારે એ શક્ય હોતું નથી ને બીજી વસ્તુ એ તો શક્ય નથી હોતું ને બિલકુલ મારી એવી પ્રવૃત્તિ પણ નથી એવો મારો સ્વભાવ પણ નથી અને કોઈ શિક્ષકનો એવો હોય જ નહીં બીજી બાબત છે એમાં દ્વિઅર્થી વાત બોલવાની કોઈ પણ સ્થળે જાહેર સ્થળે ક્લાસમાં કે ક્યાંય પણ વાણી વર્તન વિવેકની મને પૂર્ણ ખબર છે આવું ક્યારેય મારાથી બન્યું નથી અને મારા કોઈ પણ વિદ્યાર્થીને પૂછો દસ વર્ષ પહેલાને પણ પૂછો તો એવું એવો જવાબ મળે કે આવું બને જ નહીં

એટલે મારે લડવી જોઈએ અને એમાં હું યુનિવર્સિટીને પૂછીશ કે ભાઈ મારે શું કરવું જોઈએ આક્ષેપો વેલામાં વેલા જેવું તપાસ થશે એટલે તરત જ ખોટા સાબિત થશે ને પછી મને યુનિવર્સિટી કહેશે કે મારે વ્યક્તિગત રીતે આ કરવું જોઈએ તો હું એમ ચોક્કસ કરીશ હવે આપણે સૌ જાહેર જીવનમાં છીએ કે ભાઈ કોનો કેવો સ્વભાવ છે

બરાબર છે હવે આનો જવાબ તો હું શું આપું હા એ તો વ્યક્તિગત એવું કોઈ ને એવું ના હોય કે ભાઈ ટુકમાં આવું મારી પાછળ કરે એવું મને કોઈ અત્યારે લાગતું નથી હશે તો છે જ કોઈ જો એ તો શું છે કે ટપાલ મળે એમાં જે નામ મળે તો ભવન જોશે કે નામ છે નામ હશે જે તે વિદ્યાર્થી એને બોલાવશે નામ નહીં હોય તો એ રીતે જવાબ આપશે ભવનના વિદ્યાર્થી ન હોય તો એનો મતલબ શું થયું કે નામ ખોટા છે એના એને તમે ખોટા કહો ડમી કહો પૂર્વગ્રહથી લખેલા કહો જે કહો એ ભવનના વિદ્યાર્થીના નામ હશે તો એ વિદ્યાર્થીને પૂછવામાં આવશે આમાં મહિલા આયોગમાંથી એક અરજીના સંદર્ભે એક ગુછાણ આવ્યું છે એના માટે અમે વિભાગના અધ્યક્ષનો અભિપ્રાય લેવાનો રાખ્યો છે એમાં કોઈ સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કે એવો પ્રકારનો કોઈ કિસ્સો નથી આમાં પણ ઘણી વખત એવું થતું હોય છે કે આ પ્રકારની ઘણી બેનામી કે એવી ફેક અરજી પણ મળતી હોય છે યુનિવર્સિટીને તો એની અંદર વિદ્યાર્થીની ચકાસણી કરવાની હોય છે કે વિદ્યાર્થી ખરેખર આ જ છે કે વિભાગની અંદર કામ કરે છે શું છે ભણે છે તો એ બધી તપાસનો વિષય થાય કુલ મળીને એના માટે આપણે વિભાગના અધ્યક્ષ જે છે એમનો અભિપ્રાય માગ્યો છે આમાં અને એમનું જે કંઈ કારણ છે એમનો અભિપ્રાય છે કારણ કે એ બધી ખરાઈ છે એમના પક્ષે થતી હોય છે ખાસ કરીને જે આવી અરજી આવી હોય છે એમાં વિદ્યાર્થીઓની ખાસ કરાય ખરાઈ કરવા માટે એમાં એટલે એ તપાસ તપાસ એટલે કે એમનું પૂછાણ અભિપ્રાય લીધો છે એમાં એના માટે એ અભિપ્રાય અમારી અત્યારે એમને એક બીજા કામથી ગાંધીનગર ડિપ્યુટ કર્યા છે આપણે એટલે એ કાલ સુધીમાં આવી જશે એટલે આપણને પછી એનો અભિપ્રાય મળશે એ પછી આગળ આપણે શું કરવું એ કરવાનું છે સાહેબ જે અરજી તમને માનવ અધિકાર સંસ્થાની છે તેમાં કઈ ઉલ્લેખ કરવામાં આવ્યો છે ખાસ કયા પ્રકારની તપાસ ખાસ તમારે એટલે એમાં બધું કોઈ સ્પષ્ટ વાત નથી એમાં એમ કે દ્વિઅર્થી બોલે છે અથવા તો કોઈ જ્ઞાતિ વાત જ્ઞાતિવાળા કોઈ શબ્દોનું ઉચ્ચારણ કરે છે આ પ્રકારનું છે પરંતુ મૂળ વાત જે છે ને એ એમાં એવું છે કે અરજાપત્ર કોણા પેજનું કા કાગળ છે એમાં અરજી છે એમાં નીચે જે સહીઓ છે એ સહીઓ આમ જોઈએ તો પ્રાથમિક દ્રષ્ટિએ કોની કોની છે એની ખરાઈ પહેલાં સૌથી પહેલાં કરવી પડે અરજી માટે કારણ કે આ પ્રકારની અરજીઓ જે છે એ આવતી રહેતી હોય ઘણી વખત યુનિવર્સિટીની અંદર અને એનું અમારા લેવલે તપાસને બધું અમે કરતા હોઈએ છીએ એટલે આ એક પ્રકારની એ પ્રકારની અરજી છે અમે એમાં અભિપ્રાય માગ્યો છે અને જે કઈ હશે એમાં પણ લગભગ હેન્ડરાઇટિંગ સરખા હોય એવું એવું પ્રાથમિક દ્રષ્ટિએ એવું દેખાય છે એટલે એ તો હવે ખરાઈ કરે કે ખરેખર આ વિદ્યાર્થીઓ ભૂતપૂર્વ છે અત્યારના ચાલુ છે આ બધાનો અભિપ્રાય તો વિભાગ જ આપશે

એ પણ જોવાની જવાબદારી યુનિવર્સિટી કક્ષાએ આવે છે કારણ કે આવું ઘણી વખત થતું હોય છે કે આવી રીતે કોઈક ટાર્ગેટ થતા હોય અથવા તો કોઈના હાથા બનીને કામ થતું હોય તો આની સંપૂર્ણ જે વાત છે એ આપણે તથ્યના આધારે શું થશે એ આપણે વિચારી એનું તપાસ કરવાનું છે સરે આ વિદ્યાર્થીઓ નામ

ફરજદારના નામો નીચે છે નીચે ચાર નામો છે બરાબર હવે એ નામોની ખરાઈ કરવાની એ તબક્કે આપણે છીએ મેં કહ્યું એ પ્રમાણે કે જે વિભાગના વડા છે એમને ગાંધીનગર કામ માટે ડેપ્યુટ કર્યા છે આપણે અત્યારે બીજું ભરતી પ્રક્રિયાને એનું કામ ચાલે છે તો એનું એના કામ માટે એમને ડેપ્યુટ કર્યા છે તો બે દિવસથી ત્યાં છે આવશે કાલ પરમ દિવસમાં આવી જશે એટલે બે ત્રણ દિવસની અંદર આપણને એની અંદર

પણ જ્યાં સુધી વિભાગના વડા તરફથી વિદ્યાર્થીઓને ખરાઈ ન થાય ત્યાં સુધી કંઈ પણ કેવું આ લેવલે આ તબક્કે એ ન પેલું પ્રોફેસર છે કે પછી આ વખતે ના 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 એટલે એમના સામે કંઈ આ મેટર મારા ધ્યાન ઉપર કોઈ આવેલી અત્યાર સુધી મારા ધ્યાન ઉપર આવેલી નથી એ હું અમારે અહીંયા બે મહિના થયા છે એટલે મારા ધ્યાન ઉપર અત્યારે કોઈ મેટર આવી નથી આ મેટર અત્યારે આવી છે એટલે એની આપણે સામાન્ય રીતે આવી કોઈ પણ અરજી આવતી હોય અને જો કોપી ટુ મહિલા આયોગ કે કોઈ પણ સરકાર મોકલવાનું હોય તો જે તે વિભાગ છે એ આપણને અહીંયા ફોરવર્ડ કરતા હોય છે આ સામાન્ય રીતે એનું પેલું હોય છે એટલે એ આપણને વેરીફાય કરવાનું છે કે આની સત્યતા ચકાસો અને એની જે કંઈ એમાં તપાસ કરવાની એ કરો એ આપણે કરીએ છીએ